દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શ્રી હર્ષદભાઈ નીનામા સાહેબની સૂચના અનુસાર ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના સેક્રેટરી અને મધ્ય ગુજરાતના નવા નિમાયેલા પ્રભારી આદરણીય શ્રી રામકિશન ઓઝાજી અને દાહોદ લોકસભાના પ્રભારી શ્રી રાજેન્દ્ર પરમારજી બપોરે એક કલાકે માર્કેટ યાર્ડ એપીએમસી હોલ, દાહોદ ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને સંગઠનને મજબૂત બનાવવા ચર્ચા કરી હતી. જેમાં પૂર્વ સાંસદશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, વિધાનસભાના ઉમેદવારશ્રીઓ, જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારશ્રીઓ, તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારશ્રીઓ, શહેર પ્રમુખશ્રી અને શહેર સમિતિના હોદ્દેદારશ્રીઓ, જિલ્લા અને તાલુકા પંચાયતના તમામ સેલ ડિપાર્ટમેન્ટના પ્રમુખશ્રીઓ અને હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયત અને નગરપાલિકાના વિપક્ષ નેતાશ્રીઓ, તમામ કાઉન્સિલરશ્રીઓ અને કાઉન્સિલરની ચૂંટણી લડેલ ઉમેદવારશ્રીઓ, તમામ તાલુકા અને જિલ્લા પંચાયત સીટના સંયોજકશ્રીઓ, સહસંયોજકશ્રીઓ, ઇન્ચાર્જશ્રીઓ, સહ ઇન્ચાર્જશ્રીઓ, તમામ તાલુકા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ઉમેદવારશ્રીઓ, તમામ જિલ્લા અને તાલુકા પંચાયતની મંડળ અને સેક્ટર સમિતિના હોદ્દેદારશ્રીઓ, આગેવાન કાર્યકર્તાશ્રીઓ, સરપંચશ્રીઓ, સામાજિક આગેવાનશ્રીઓ અને નાના મોટા તમામ કાર્યકર્તાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.